દુનિયાના સૌથી અમીર લોકોમાં ગણાતા અને ટેસ્લા કંપનીના માલિક એલન મસ્કની કંપની ન્યુરાલિંક કોર્પોરેશન ફરીથી ચર્ચામાં આવી ગઈ છે. બ્રેન ટેકનોલોજી સાથે જોડાયેલી આ કંપનીએ ગયા મહિને એક માનવીના મગજમાં ચિપ ફિટ કરી હતી, જે બાદ હવે કંપનીએ સ્વીકાર કર્યો છે કે આ ચિપમાં ખામી સર્જાઈ હતી. કંપનીએ આ વાતની જાણકારી એક બ્લોગ પોસ્ટ દ્વારા આપી હતી. મહત્વનું છે કે આ ચીપનો હેતુ માનવીના મગજને વધુ શક્તિશાળી બનાવવાનો હતો. ચીપ સાથે જોડાયેલા અમુક ઇલેક્ટ્રોડ થ્રેડને મગજના ટિશ્યુ સાથે જોડવામાં આવ્યા હતા. ચીપ લાગ્યાના અમુક અઠવાડિયા બાદ જ તેમાં મિકેનિકલ સમસ્યાઓ આવવાની શરૂ થઈ ગઈ હતી, તો આ થ્રેડ મગજના ટિશ્યુથી હટાવવા શરૂ થઈ ગયા હતા અને જેથી કંપનીએ સ્વીકાર કર્યો કે તેની આ ડિવાઇસે યોગ્ય રીતે કામ કર્યું નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.